આવકના દાખલા માટે મામલતદાર કચેરીએ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વરાછામાં ભાતની વાડીમાં આવેલા નાગરિક સુવિધા કેન્દ્ર પર કોઈ પણ જાતની સુવિધા ન હોય, જેને લઈને લોકોને પરેશાન થવું પડ્યું હતું. તો લોકો પણ મોટી સંખ્યામાં આવકના દાખલા માટે આવ્યા હોય, સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનો અભાવ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓના એડમિશન સાથે સરકારી યોજનાઓ માટે આવકના દાખલા ફરજિયાત હોય છે, ત્યારે સુરતમાં આવકના દાખલા માટે હરમેશ લોકોને લાંબી લાંબી કતારોમાં ઊભા રહેવાની નોબત આવે છે. તો શુક્રવારે પણ આવકના દાખલા માટે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરાછા મિની બજાર ખાતે આવેલા ભાતની વાડીના નાગરિક સુવિધા કેન્દ્ર ખાતે આવકના દાખલા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જોકે કોઈપણ જાતની વ્યવસ્થા ન કરાઈ હોય, લોકોને મુશ્કેલીઓ વેઠવી પડી હતી. તો મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હોય, સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે માસ્કનો પણ અભાવ જોવા અહીંયા મળ્યો હતો. હાલ તો તંત્ર દ્વારા કોઈ પણ વ્યવસ્થા કરાઈ ન હોય, જેથી ન કરે નારાયણ કોઈ એક સંક્રમિત આવે તો શું સ્થિતિ થાય છે તે તો વિચારવું જ રહ્યું છે. ત્યારે તંત્રના આવકના દાખલા કઢાવવા આવનારો માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવે તે માંગ પણ લોકોએ કરી હતી. Azhar Qureshi, return value.